નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે પાંચ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ગુજરાતના ચાર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કયા કયા વિસ્તારમાં અલર્ટ આપવામાં આવ્યું છે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં ચોમાસું આગળ વધતું જાય છે તેમ તેમ ભારે વરસાદ પડી રહ્યો છે. અત્યાર સુધીમાં ગુજરાતમાં લગભગ દરેક જિલ્લામાં વરસાદ પડી ચૂક્યો છે. પહેલાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં રાઉન્ડ લગાવ્યા બાદ હવે મેઘરાજા ઉત્તર ગુજરાતમાં ચક્કર લગાવી રહ્યા છે. તંત્ર દ્વારા જાહેર કરાયેલા વરસાદના આંકડા પ્રમાણે ગુરુવારે સવારે છ વાગ્યાથી શુક્રવારે સવારે છ વાગ્યા સુધી ચોવીસ કલાકના સમયગાળામાં ગુજરાતમાં એકસો એકતાલીસ તાલુકામાં વરસાદ પડ્યો હતો, જેમાં સૌથી વધુ બનાસકાંઠાના દાઠામાં આઠ ઇંચ અને વડગામમાં ચાર ઇંચ વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગે જાહેર કરાયેલા આંકડા પ્રમાણે ગુરુવારે સવારે છ વાગ્યાથી લઈને શુક્રવારે સવારે છ વાગ્યા સુધીમાં રાજ્યના છવ્વીસ તાલુકા એવા છે જ્યાં એક ઇંચથી લઈને ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. હવામાન વિભાગે જાહેર કરાયેલા આંકડા પ્રમાણે ગુરુવારે સવારે છ વાગ્યાથી લઈને શુક્રવારે સવારે છ વાગ્યા સુધીમાં કુલ એકસો એકતાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધુ ઓગણત્રીસ તાલુકા એવા છે જ્યાં વરસાદ માત્ર હાજરી જ પુરાવી હતી, એટલે કે આ તાલુકામાં એક એમએમ અને બે એમએમ વરસાદ નોંધાયો હતો. હવામાન વિભાગની આજની લેટેસ્ટ આગાહી અનુસાર આજે પાંચ જુલાઈ બે હજાર ચોવીસના રોજ શુક્રવારના રોજ ગુજરાતના ચાર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠામાં અત્યંત ભારે વરસાદ થવાની પૂરેપૂરી સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતમાં નર્મદા, સુરત અને તાપી જિલ્લામાં પણ અત્યંત ભારે વરસાદને પગલે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.